હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? આયો બધા ફાઇન જ હશે. તો ફરીથી આવી ગઈ છું એક નવા વિડીયો સાથે. અને તમને એમ થતું હશે કે હું ધીમું કેમ બોલું છું, તો હું એટલે બોલું છું કે આજે આપણે બનાવવાનું છે Yasik માટે happy birthday to you card. કાલે એનો birthday છે, તો ઓલરેડી લેટ થઈ ગયું છે. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટિંગ કરી દઈએ. અને એ તો વયા ગયા છે, પણ મેં એને ફોનનું કીધું કે ફોન મને દેતા જાઓ, તમારે જે જાઓ અહીંયા. તો એ કે હાલો હું ગામમાં એક કામ છે પતાવી આવું. તો ચાલો હું birthday Card બનાવવાનું ચાલુ કરી દઉં, એના માટે સરપ્રાઈઝ રહેશે, બરાબર? તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં અને કોમેન્ટ કરજો કે કેવું કાર્ડ બન્યું. તો ચાલો કરી દઈએ સ્ટાર્ટિંગ. તો પહેલાં તો મારી પાસે જે વસ્તુ છે એ બધી તમને બતાવું. તો દર વખતેની જેમ મારી પાસે છે થોડાક ફોટા, જોઈ શકો છો દોસ્તો. તો આ ફોટાને આપણે ગમે એમાં શું કંઈક કાર્ડમાં થોડુંક લખશું અને બધું કંઈક ચિપકાવશું. તો ચાલો કન્ટિન્યુ રહેજો. તો આટલી વસ્તુ છે જો આપણી પાસે દોસ્તો, એનાથી જ આપણે Yasik માટે happy birthday Card બનાવશું. જો પહેલાં તો આ ફોટો શરૂઆતમાં ચિપકાવવાનો છે, અને આ તો કાર્ડ ગયા વખતેનું છે, સાચવીને રાખ્યું હતું, તો આ વખતે લઈ લીધું છે. જોઈ આ તો રાખી દેશું પાછું, પણ મેં કીધું આ આમાં કંઈક આઈડિયો આવે ને આપણે આ વખતે કેવી રીતે ડેકોરેટ કરું. તો ચાલો કરી દઈએ સ્ટાર્ટિંગ. તો guys, first page is ready. મસ્ત થઈ ગયું. તો ચાલો હવે અંદર તરફ ચલતે. Buy one get one free, two free colour. Heart shape બનાવ્યા છે, અને કટિંગ કરી લઈએ. બહુ અઘરું છે. તો દોસ્તો લાઈક તો કરી દેજો વધારે, મારી મહેનતની એક લાઈક. એક તો ટાઈમ ઓછો છે અને મહેનત જાજી છે. અને મને આમ પણ આમ કંઈક નવું નવું કરવું બહુ ગમે. ભલે ગિફ્ટ આપણે દઈએ. જો મસ્ત આર્ટ થઈ ગઈ, એ લગાવીશ પછી.
ऐसे भोले बन कर बैठे, जैसे कोई बात नहीं, सब कुछ नजर आ रहा है, દિન હૈ રાત. ઓલો આપણે ફેવિકોલને યુઝ કરવા માટે ઓલું શું કહેવાય, પિન કે કાંઈ છે નહીં, તો આપણે કેચીમાં ડાયરેક્ટ લગાવીને હાર્ટને ચીપકાવું. તો દોસ્તો, ફ્રન્ટ પેજ is ready અને હજી આમાં happy birthday એમ લખવાનું બાકી છે, પણ હવે એ જ્યાં એડજસ્ટ આવશે, જે એમ થશે કે અહીંયા અસલ લાગશે તો અહીંયા ચોંટાડી. તો ચલો હવે કંઈક લખી મસ્ત બર્થડે વિશ આપી. તો ચાલો આગળના કાર્ડમાં જોઈ લઉં કે કઈ કઈ લખી તો પાછી સેમ કોપી તો ના મળે. તો ચલો તપાસ કરી. તો ચાલો આપણે આ પિંક કલર પહેલા લીધો છે અને આમાં જે મેચ થતો, શું કે આમ મેચ નહીં પણ આમ હાઈલાઇટ થતો હોય ને એવા કલરથી આપણે પહેલા ડિઝાઇન કરી લઈએ. ચિપકાવી દઈએ. તો હવે આપણે આમાં બર્થડે વિશ પહેલા પેજમાં જ લખી, કેમ કે happy birthday હોય તો પહેલા જ પેજમાં happy birthday લાઈફ પાર્ટનર એમ લખું તો મસ્ત લાગે. તો ચાલો લખી દે. જો આપણે જેમ આમાં મસ્ત ડ્રો કર્યું ને એવી જ રીતે આપણે આ બાજોટની ડિઝાઇન પણ મેં જાતે જ ડ્રો કરેલી છે. કેવી છે એ કમેન્ટ કરજો. હાલો, ફ્રન્ટ પેજ is ready. જો તો દોસ્તો, ફાઇનલી આપણું કાર્ડ રેડી છે, પણ હવે ઓપન કરતી નથી, કેમ કે Yasik જ આ વિડીયો એડિટિંગ કરશે તો એને ખબર પડી જશે કે અંદર શું છે. તો જો ફ્રન્ટમાં તો કંઈક આવું છે આગળનો ભાગ. જો આગળ તો કંઈક આવું છે, પછી અંદર શું છે ને એ તો હવે તમને યાસિકના બર્થડે ને દી એટલે કે કાલે જ ખબર પડશે. તો ચાલો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઈક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળ્યા, બાય બાય. અને હા, એક વાત તો કહેવાની રહી જ ગઈ કે યાસિકનો કાલ બર્થડે છે, તો મેં તો જો આ કાર્ડ બનાવીને એને બર્થડે વિશ બધી આપી દીધી છે, પણ તમે પણ યાસિકને ખૂબ એકદમ ઘણી બધી વિશેષ આપો, બર્થડે વિશેષ, એવી મારી ઈચ્છા છે. તો ભરપૂર કોમેન્ટ કરી દો દોસ્તો, અને કાર્ડ કેવું બન્યું છે એ પણ કહેજો કોમેન્ટમાં. અને ચાલો જોઈએ હવે Yasikને આ કાર્ડ કેવું લાગે છે, ગમે છે કે નહીં. તો ચાલો મળ્યા કાલે.